મહિલાઓને સિનિયર સિટીઝનો તેમજ બીમાર દર્દીઓને અવર જવર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અમુએ વારંવાર ચૂંટાયેલા કોર્પોરેટરશ્રીઓને તેમજ ધારાસભ્યોને આ બાબતની રજૂઆત કરેલ પરંતુ ધારાસભ્યશ્રી દ્વારા જણાવવામાં આવેલ કે તમારા પંદર હજાર વોટ કોઈ જરૂર નથી હું એક લાખ કરતાં વધારે વોટથી વિજેતા થાઉં છું તેથી અમારે તમામ સોસાયટીના રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન તેમજ હલ્લાબોલનો કાર્યક્રમ યોજાયો હતો અને સાથે જ એક સ્થાનિક કિચડમાં બેસી વિરોધ પ્રદર્શન કર્યું હતું જેમાં હાઈ રે ભાજપ હાઈના નારા સાથે ઢોલ નગારા વગાડી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકોએ હાજરી આપી હતી હક ચે કિસી વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારની અંદર ઇલેક્શન વોર્ડ નંબર માં આવેલું આ વૃંદાવન ગાયત્રી અને શિવશક્તિ સોસાયટીને જોડતા રોડ રોડ પર પર જોવામાં આવે ડ્રેનેજના પાણી ઉનાળામાં ચોમાસામાં શિયાળામાં અહીંથી જવા આવવાની પણ એટલી તકલીફ પડતી હોય છે ત્યારે સ્થાનિક લોકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને વહીવટી પાકને વારંવાર જાણ કરી તેમ છતાં કોઈ પણ પ્રકારનો નિકાલ નથી આવ્યો ત્યારે આજ રોજ આ મહિલાઓ અહીંના સ્થાનિક રહીશો દ્વારા આજે ઢોલ નકારા વગાડી અને આજે વિરોધ પ્રદર્શન કરવાનો વારો આવ્યો છે અને હજુ પણ જો નહીં જાગે આ તંત્ર તો અમારે આગામી દિવસોની અંદર જન આંદોલન પણ કરવું પડશે